નમસ્કાર, સ્વાગત છે આપના અરવલ્લી સમાચારમાં અને MORNING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરતા પહેલા નજર કરીએ હેડલાઇન્સ પર.
બે દિવસ ઠંડીનું જોર યથાવત રહેશે. લઘુત્તમ અને મહત્તમ તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રી સેલ્સિયસનો વધારો થવાની સંભાવના. ગત કરતાં આ વર્ષે ઉત્તરાયણ તથા તેના પછીના દિવસે ઠંડી વધુ પડી. આ વર્ષે ગરમીનો પારો એક ડિગ્રી વધારો થયો. થાન ચોટીલા રાજકોટ એસટી બસ એકાએક બંધ થતા મુસાફરોમાં રોષ. બસ બંધ કરાતા પચાસ જેટલા મુસાફરો અટવાયા હતા. નવસારીમાં બે દિવસ બાદ ફરી દસ રખડતા ઢોર ડબ્બે કરાયા. રખડતા ઢોર આક્રમક બને તે પહેલા મહાપાલિકાની કાર્યવાહી. ટેકાના ભાવે ડાંગર આપવા કોઈનું રજીસ્ટ્રેશન નહીં, બજારમાં સારા ભાવનું જણાવાતું કારણ.
સમાચારોની શરૂઆત કરીએ તો અમદાવાદમાં ચાર ડિગ્રી સેલ્સિયસના ઘટાડા સાથે બાર પોઈન્ટ બે ડિગ્રી સેલ્સિયસ લઘુત્તમ તાપમાન નોંધાયું હતું, તો વડોદરામાં સત્તર પોઈન્ટ બે ડિગ્રી સેલ્સિયસ અને સુરતમાં સોળ પોઈન્ટ ત્રણ ડિગ્રી સેલ્સિયસ લઘુત્તમ તાપમાન નોંધાયું હતું. ગુજરાત ઉપરથી એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર પૂર્ણ થયા બાદ તાપમાનમાં ઘટાડો નોંધાયો હતો. રાજકોટમાં પણ લઘુત્તમ તાપમાન નલિયા કરતાં ઓછું રહ્યું હતું. ગત રાત્રિ અમરેલીમાં રાજ્યનું સૌથી ઓછું આઠ પોઈન્ટ બે ડિગ્રી સેલ્સિયસ લઘુત્તમ તાપમાન નોંધાયું હતું. આ ઉપરાંત રાજકોટમાં નવ પોઈન્ટ ચાર ડિગ્રી સેલ્સિયસ અને નલિયામાં નવ પોઈન્ટ છ ડિગ્રી સેલ્સિયસ લઘુત્તમ તાપમાન નોંધાયું હતું. નલિયાને પાછળ છોડીને રાજકોટ બાદ હવે અમરેલી આઠ પોઈન્ટ બે ડિગ્રી તાપમાન સાથે રાજ્યનું સૌથી ઠંડુ ગાર શહેર બન્યું હતું. હવામાન વિભાગના જણાવ્યા મુજબ આગામી ચાર દિવસ સુધી લઘુત્તમ તાપમાન યથાવત રહેવાની સંભાવનાઓ છે, એટલે કે રાજ્યમાં ફરી એક વખત બેઠી ઠંડીનો અનુભવ થશે.
ગુજરાત પરના વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરને કારણે વિવિધ જિલ્લાના લઘુત્તમ અને મહત્તમ તાપમાનમાં છેલ્લા ત્રણ દિવસથી વધઘટ થઈ રહી છે. ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં તાપમાનમાં એકાએક ચાર ડિગ્રી સેલ્સિયસ સુધીના વધારા બાદ છેલ્લા ચોવીસ કલાક દરમિયાન લઘુત્તમ તાપમાનમાં ત્રણથી ચાર ડિગ્રીનો ઘટાડો નોંધાયો છે. ગાંધીનગરમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરને કારણે વાતાવરણમાં નોંધપાત્ર ફેરફાર જોવા મળી રહ્યો છે. તેમજ વહેલી સવારે શહેરમાં લઘુત્તમ તાપમાન તેર ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું, જ્યારે મહત્તમ તાપમાન અઠ્યાવીસ ડિગ્રી સેલ્સિયસ સુધી પહોંચવાની આગાહી છે. ઉત્તરાયણના તહેવાર દરમિયાન ગાંધીનગર એસટી ડેપોએ મુસાફરોની સુવિધા માટે વિશેષ વ્યવસ્થા કરી હતી. બારથી ચૌદ જાન્યુઆરી દરમિયાન ડેપો દ્વારા એકસો અડસઠ એક્સ્ટ્રા બસ સેવાઓ શરૂ કરવામાં આવી, જેમાં કુલ સાત હજાર અઠ્યાવીસ મુસાફરોએ લાભ લીધો હતો. આ ત્રણ દિવસમાં ડેપોની અગિયાર પોઈન્ટ છપ્પન લાખ રૂપિયાની નોંધપાત્ર આવક થઈ છે. કચ્છ જિલ્લામાં શિયાળાની કાતિલ ઠંડીએ જનજીવનને પ્રભાવિત કર્યું છે. રણ અને સમુદ્રથી ઘેરાયેલા આ સરહદી જિલ્લામાં છેલ્લા ચાર દિવસથી પવનની તીવ્ર ગતિને કારણે ઠારનો માહોલ જામ્યો હતો. લોકોને દિવસ દરમિયાન પણ તીવ્ર ઠંડીનો અનુભવ થયો હતો. ઉત્તર ગુજરાતનું વાતાવરણ વાદળછાયું રહી શકે છે, જેને લઈ ઠંડીમાં વધુ બે ત્રણ ડિગ્રીનો ઘટાડો થવાની શક્યતાઓ છે. ઉલ્લેખનીય છે કે વાદળછાયા વાતાવરણના કારણે વધેલા ભેજના પ્રમાણના કારણે વહેલી સવારે ઝાકળ વર્ષા તેમજ દિવસભર ધુમ્મસ છાયું વાતાવરણ રહેવાની શક્યતાઓ છે. ભરૂચ જિલ્લાના ખેડૂતો પાસે ગુજરાત પુરવઠા નિગમ થકી લઘુત્તમ ટેકાના ભાવે ઘઉંની ખરીદી કરવામાં આવશે, જેના માટે ઓનલાઈન રજીસ્ટ્રેશન પ્રક્રિયા ચાલુ કરી દેવામાં આવી છે. જેમાં ઘઉંના પાકમાં આ વર્ષે સરકાર થકી કરવામાં આવેલ પ્રતિ ક્વિન્ટલ રૂપિયા બે હજાર ચારસો પચીસ આપવાનું નક્કી કર્યું છે. હવામાન વિભાગની આગાહી મુજબ દિવસે મહત્તમ તાપમાન સત્યાવીસ ડિગ્રી સુધી પહોંચી ગયું હતું. ત્રણ દિવસથી વલસાડમાં વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. વહેલી સવારે ધુમ્મસભર્યા વાતાવરણ અને સૂર્યદર્શનના અભાવે ઠંડીનો અનુભવ વધુ થયો હતો. ધુમ્મસની આડમાં કેટલાક એકમો ગેસ છોડતા હોય એવા દ્રશ્યો જોવા મળ્યા હતા. વાપીનો એર ક્વોલિટી ઇન્ડેક્સ બસો બાર જોવા મળ્યો હતો. સવારી વાહન ચાલકો અને સ્થાનિકો પણ મૂંઝવણમાં મુકાયા હતા. જો કે ધુમ્મસભર્યું વાતાવરણ વાપીની સાથે ઉંડવાડા, પારડીમાં પણ જોવા મળ્યું હતું. વલસાડ જિલ્લામાં ગુરુવારે વહેલી સવારથી વાદળછાયા વાતાવરણ વચ્ચે ફૂલ ગુલાબી ઠંડીનો અનુભવ થયો હતો. શહેરમાં સવારનું લઘુત્તમ તાપમાન એકવીસ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું, જે વીસ ડિગ્રી કરતાં એક ડિગ્રી વધુ છે. દિવસ દરમિયાન મહત્તમ તાપમાન ઓગણત્રીસ ડિગ્રી સુધી પહોંચી શકે છે. તો આ સાથે મોર્નિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.